નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. આજે એક એવા વિષય પર વાત જે માત્ર આરોગ્ય નહીં પરંતુ આપણા જીવન સાથે જોડાયેલો છે, કેન્સર અવેરનેસ એટલે કેન્સર વિશે જાગૃતિ. આજના 21st સેન્ચુરીમાં કેન્સર એ ઝડપથી ફેલાતી બીમારીઓમાંની એક બની ગઈ છે અને દર વર્ષે લાખો નવા કેસીસ નોંધાઈ રહ્યા છે, સામે મોત પણ એટલા જ થઈ રહ્યા છે. ચિંતાની વાત એટલે છે કારણ કે ન માત્ર વૃદ્ધોમાં પરંતુ યુવાનોમાં પણ આ રેશિયો ઝડપથી વધી રહ્યો છે. આ પાછળ ઘણા બધા કારણ છે, લાઇફસ્ટાઇલ, પોલ્યુશન, આ સાથે વ્યસનનું પ્રમાણ પણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. એટલે જરૂરી છે કે તેનો ઉપચાર સમયસર થાય, એ ડિટેક્ટ પ્રોપર ટાઈમ પર થાય. અને આજે એ જ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે HCG Aastha cancer centre હોસ્પિટલના સિનિયર ડોક્ટરની ટીમ, ડોક્ટર તનય શાહ અને ડોક્ટર દેવેન્દ્ર પરીખ. ડોક્ટર્સ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો ડોક્ટર દેવેન્દ્ર પરીખ, અત્યારે કયા રેશિયો સાથે કેન્સરના કેસીસ વધી રહ્યા છે, કયા કેન્સરનું સૌથી વધારે પ્રમાણ છે અને જનરલી ડિટેક્ટ કરવા માટે કેવી રીતે લોકોને ખબર પડે તેના વિશે આપ બ્લર આઈડિયા આપશો?
Gujarat First ન્યૂઝમાં આપે અમને જે ઇન્વિટેશન આપ્યું એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને જ્યારે આપણે ડેમોગ્રાફીની એટલે કે કેન્સરના પ્રમાણની વાત કરીએ તો હું ચોક્કસથી એ કહેવા માંગીશ કે કેન્સરનું પ્રમાણ સમય સાથે વધી રહ્યું છે. અને આપણે ડેમોગ્રાફિકલી જોઈએ તો ઇન્ડિયાની અંદર પુરુષોમાં થતા કેન્સર, સ્ત્રીઓમાં થતા કેન્સર અને ઓવરઓલ બધા થતા કેન્સરોમાં મુખ્ય કેન્સરોની જો વાત કરીએ તો પુરુષોમાં ઓરલ કેવિટી કેન્સર્સ કે જેમાં મોં અને જડબાના કેન્સરો એ સૌથી ઉપરના ક્રમે આવે છે. એના પછી ફેફસાના કેન્સરો આવે છે અને એના પછી કોલોરેક્ટલ અને અન્નળીના કેન્સર આવે છે. એ સાથે પ્રોસ્ટેટ કેન્સર પણ ખૂબ જ કોમનલી થતું પુરુષોનું કેન્સર છે. જ્યારે આપણે મહિલાઓમાં થતા કેન્સરની વાત કરીએ તો બ્રેસ્ટ કેન્સર એ આજે સૌ પ્રથમ ક્રમ પર આવી ગયું છે અને એના પછી ગર્ભાશયના મુખના અને ગર્ભાશયના કેન્સરો, અંડાશયના કેન્સરો અને લંગ કેન્સર અને અન્નળી અને કોલોરેક્ટલ કેન્સર્સ એ મહિલાઓમાં થતા મુખ્ય કેન્સરોમાં આવે છે. અને કોમન કેન્સરોની વાત કરીએ એટલે પુરુષ અને સ્ત્રી બંનેને કમ્બાઇનલી આપણે વિચારીએ તો again breast cancer, oral cavity cancer, lung cancer અને કોલોરેક્ટલ કેન્સર, આ ચાર કેન્સરો મને લાગે છે કે it's a major health care burden.
Okay, doctor Tanay Shah, આપને એવું પૂછવું છે, એક તો દેવેન્દ્ર પરીખે જેવી રીતે આપણને જણાવ્યું કે અત્યારે જનરલ કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, બ્રેસ્ટ કેન્સર મહિલાઓમાં વધી રહ્યું છે, મહિલાઓમાં કેટલા ટાઈપના કેન્સર થઈ રહ્યા છે અને આ સાથે બ્રેસ્ટ કેન્સરનું કેટલું પ્રમાણ, કેટલો રેશિયો એ વધી રહ્યો છે. આ સાથે ઇફ કોઈ મહિલાને બ્રેસ્ટ કેન્સર થાય છે તો તેના પ્રાથમિક લક્ષણો શું હોય છે તેના વિશે આપ જણાવશો?
જરૂર. નમસ્તે તમારા દર્શક મિત્રોને. સો જે રીતે દેવેન્દ્રભાઈએ કહ્યું એ પ્રમાણે બ્રેસ્ટ કેન્સર અત્યારે મહિલાઓમાં થનારું સૌથી કોમન કેન્સર છે. એનો ઇન્સિડન્સ જે વર્લ્ડ વાઇડ છે એ 1 in 10 females, એટલો બધો વ્યાપક છે. ઇન્ડિયામાં પણ વાત કરીએ તો અર્બન પોપ્યુલેશનમાં લગભગ દર 22એ એક મહિલાને બ્રેસ્ટ કેન્સર થવાનું જોખમ છે. રૂરલ પોપ્યુલેશનમાં લગભગ 1માંથી 58, સોરી, 58 કે 60માંથી એક મહિલાએ બ્રેસ્ટ કેન્સર થવાનું જોખમ રહેલું છે. સો આ એટલું બધું કોમન કેન્સર છે. લક્ષણોની વાત કરી તમે તો મુખ્યત્વે બ્રેસ્ટ કેન્સરનું લક્ષણ એ સ્તનની અંદર કોઈ પણ જાતની પેનલેસ ગાંઠ થવી એ એનું એક પ્રેઝન્ટિંગ સિમ્ટમ, એટલે મેઇન લક્ષણ આ જ હોય છે. શરૂઆતમાં ગાંઠ નાની હોય, ધીમે ધીમે મોટી થતી જાય. જેમ જેમ ગાંઠ મોટી થતી જાય એમ બ્રેસ્ટની ઉપરની જે સ્કિન છે, ચામડી, એના કલરમાં લાલાશ થાય, ક્યારેક ચામડી અંદરની તરફ ખેંચાય, નિપલનો ભાગ અંદરની તરફ ખેંચાય, નિપલમાંથી કોઈ લાલાશ પડતું સ્ત્રાવ થતો હોય, લોહી આવતું હોય, એ સાથે ક્યારેક બગલમાં એટલે કે આર્મપીટમાં કોઈ સ્વેલિંગ થયું હોય, એ બધું બ્રેસ્ટ કેન્સરની નિશાની હોઈ શકે. જ્યારે બ્રેસ્ટ કેન્સર બહુ એડવાન્સ થઈ જાય ત્યારે આ ગાંઠ એની સાથે સાથે કોઈ પણ દેખીતા કારણ વગર જો પેશન્ટને વેટ લોસ થતો હોય, એ સિવાય ભૂખ ન લાગતી હોય, તો આ બધા પણ એક એડવાન્સ બ્રેસ્ટ કેન્સરના સાઇન્સ એન્ડ સિમ્ટમ્સ હોઈ શકે.
ઓકે, અને અત્યારે કેન્સર એટલે કેન્સર, આ પરસેપ્શન જે પહેલાથી સેટ થયેલી છે, જેમાં હવે ચેન્જીસ આવી રહ્યા છે. Precautions is better than cure એ કહેવાય છે. ડોક્ટર દેવેન્દ્ર પરીખ, આપને એ પૂછવું છે કે એક તો લાઇફસ્ટાઇલ આપણી જવાબદાર છે, કારણ કે અત્યારે જંક ફૂડનું પ્રમાણ પણ એટલું જ વધી ગયું છે, લોકો એ જ પ્રિફર કરે છે ખાવા માટે. આ સાથે વ્યસન જે પણ મેઇન રોલ પ્લે કરી રહ્યું છે કેન્સર થવા પાછળ, કયા કયા પરિબળો કેન્સર થવા પાછળ જવાબદાર છે?
જ્યારે આપણે કેન્સર થવા માટેના મુખ્ય કારણોની વાત કરીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ કારણ છે smoking. Smoking in any form. જ્યારે આપણે ટોબેકોની વાત કરીએ અને સ્મોકિંગની વાત કરીએ તો ઘણી બધી રીતે આજના જમાનામાં લોકો, યંગસ્ટર્સ સ્મોકિંગ તરફ આકર્ષાઈ રહ્યા છે, ટોબેકો તરફ આકર્ષાઈ રહ્યા છે. કન્વેન્શનલ સ્મોકિંગ જેમ કે ગુટકા, બીડી, સિગરેટ અને એ સિવાય હવે અનકન્વેન્શનલ ને મોડર્ન સ્મોકિંગની વાતો કરીએ કે જેની અંદર સીસા, હુક્કો, ઈ સિગરેટ્સ, આવી ઘણી બધી રીતે યંગસ્ટરોમાં એનું ચલન વધી રહ્યું છે. અને જાણે અજાણે ઘણા બધા યંગસ્ટરોને આ વસ્તુ એવી રીતના સેલ કરવામાં આવી રહી છે કે they are herbal or they are energy booster or they are immunity enhancer or ઘણી બધી માર્કેટિંગ ગિમિકના ધોરણે આ બધી પ્રોડક્ટ યંગસ્ટરો, જે જગ્યાએ કોલેજ કે યંગ જનરેશન્સના ઝાઝા લોકો હોય એ જગ્યાએ એની વેચાણ થતી હોય છે અને જે ખૂબ મોટું પરિબળ છે કેન્સરના વધતા ઇન્સિડન્સ માટે. અપાર્ટ ફ્રોમ that, obesity, એટલે કે આપણી એક એવી લાઈફસ્ટાઈલ કે જેમાં આપણું જીવન બેઠાડું હોય, એક્ટિવિટી લેવલ ઓછું હોય અને આપણો ખોરાક એ રીતનો હોય કે જેના કારણે આપણે ઓબેસિટીના શિકાર થઈએ, મોટાપાના શિકાર થઈએ, તો મોટાપા અગેન એક રિસ્ક ફેક્ટર છે અમુક પ્રકારના જીઆઈ અને કોલોરેક્ટલ કેન્સર થવા પાછળ.
ઓકે, તનય, ડૉક્ટર તનય, આપને એ પૂછવું છે કે જ્યારે મહિલાઓને બ્રેસ્ટ કેન્સર થાય છે તો પહેલાં તો તેને એ વિશે નોલેજ પણ નથી હોતું અને કદાચ થઈ જાય છે, થર્ડ કે ફોર્થ સ્ટેજ પર પહોંચી જાય છે ત્યાં સુધી આઈડિયા નથી હોતો. બટ જ્યારે પ્રારંભિક આ કેન્સરની શરૂઆત થાય છે એ સ્ટેજીસથી કયા કયા ટેસ્ટ કરાવવાના હોય છે, કેટલા એવા ટાઈમ ડ્યુરેશન હોય છે કે જેમાં મહિલાઓએ તેનું ટેસ્ટિંગ કરાવવું જોઈએ, તેને લઈને આપનું શું કહેવું?
સો મેં આગલા સવાલમાં જે રીતે વાત કરી એ પ્રમાણે કે કોઈ પણ મહિલાને જ્યારે બ્રેસ્ટમાં કોઈ ગાંઠ મહેસૂસ થાય અને એ મુખ્યત્વે જો પેનલેસ હોય તો સમય વ્યર્થ ના કરવો જોઈએ, તરત જ કોઈ સર્જન અથવા તો કેન્સર સ્પેશિયાલિસ્ટને બતાવવું જોઈએ. મુખ્યત્વે એમાં પહેલાં જે ક્લિનિકલ એક્ઝામિનેશન કરવામાં આવે સર્જન કે કેન્સર સ્પેશિયાલિસ્ટ દ્વારા અને મેમોગ્રાફી કરાવવામાં આવે છે. મેમોગ્રાફી એ બ્રેસ્ટનો એક સ્પેસિફિક એક્સરે છે. સો આ મેમોગ્રાફી ઉપરથી એના રિપોર્ટિંગ જોઈને એમાં અમુક કેટેગરી જે ગાંઠ હોય એનું કેટેગરાઇઝેશન થાય. અમુક કરતાં વધારે કેટેગરાઇઝેશનની ગાંઠ જે હોય એમાંથી બાયોપ્સી કરાવવાની સલાહ આપવામાં આવતી હોય છે. સો એ બાયોપ્સી પણ લોકલ એનેસ્થેશિયામાં કોઈપણ જાતનો ચીરો મૂક્યા વગર ઓપીડી પ્રોસિજર તરીકે જ કરી શકાતી હોય છે. અને એ સિવાય પછી કેન્સર ક્યાંય પ્રસર્યું છે કે નહીં એ જાણવા માટે બીજા અમુક રેડિયોલોજિકલ ઇન્વેસ્ટિગેશન જેવા કે પેટની સોનોગ્રાફી છે, છાતીનો એક્સરે છે, કોઈ કોઈ કેસમાં આખા બોડીનો સ્કેન જેને અમે પેટ સીટી સ્કેન કહેતા હોઈએ છીએ એ કરાવવાનો હોય. અને આ તમામ ઇન્વેસ્ટિગેશનના રિપોર્ટ ઉપરથી અને અમારા જે ક્લિનિકલ ફાઇન્ડિંગ્સ હોય એ બધાને ધ્યાનમાં રાખીને આગળ ઉપર એમાં કઈ રીતે ટ્રીટમેન્ટ કરવાની થાય છે એનો નિર્ણય લેવામાં આવે છે.
એટલે ડૉક્ટર તને એવી કોઈ એજ ફિક્સ છે કે જ્યારે આ મેમોગ્રાફી સહિતના ટેસ્ટ કરાવવા જોઈએ? Because મહિલાઓને પણ ધ્યાન નથી હોતું અને ખ્યાલ પણ નથી હોતો.
સો એ તમે ઘણી સારી વાત કરી. જે રીતે મેં કહ્યું એ પ્રમાણે બ્રેસ્ટ કેન્સર આટલા વ્યાપક પ્રમાણમાં છે, જે કેન્સરનો વ્યાપ દર 10એ એક મહિલાને હોય તો એમાં આપણે સ્ક્રીનિંગ નામની પદ્ધતિ ફોલો કરી શકીએ કે જેમાં કોઈ પણ રોગના લક્ષણ દેખાય એ પહેલાં જો રોગને પકડી પાડવામાં આવે તો એ માટે અમે આ પ્રકારના કાર્યક્રમમાં જેમાં અવેરનેસ ક્રિએટ કરતા હોઈએ છીએ એમાં અમે દરેક મેસેજ એવો જ આપતા હોઈએ છીએ કે 40 વર્ષની ઉપર દરેક મહિલાએ દર વર્ષે એકવાર બંને સ્તનની મેમોગ્રાફી કરાવવી જોઈએ, જેને સ્ક્રીનિંગ કહેવાય. જેથી કરીને જો લક્ષણ આવ્યા પહેલાં જો આપણે રોગને પકડી પાડીએ તો એ બહુ ઓછા સ્ટેજમાં ડિટેક્ટ થાય અને એની ટ્રીટમેન્ટ એટલી વધારે સચોટ થાય અને રિઝલ્ટમાં સક્સેસ મળવાનો રેટ ઘણો વધી જાય.
એક્ઝેક્ટલી ડૉક્ટર તનયે જેવી રીતે વાત કરી ડૉક્ટર દેવેન્દ્ર કે અત્યારે અવેરનેસ માટે આપણા કરી રહ્યા છીએ, આજે અવેરનેસ ડે પણ છે. વૃદ્ધોમાં તો પ્રમાણ વધી જ રહ્યું છે, પરંતુ યુવાનોમાં પણ હવે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. પછી ફેફસાનું કેન્સર હોય કે જીઆઈ કેન્સર હોય, મેલ ફિમેલ બંનેમાં તો કેટલા રેશિયો સાથે આ વધી રહ્યા છે, કેટલી જાગૃતિ આને લઈને જરૂરી છે?
બહુ સાચી વાત કરી તમે. આજથી લગભગ 15થી 20 વર્ષ પહેલાં એવું કહેવાતું હતું કે આ જીઆઈ અને ફેફસાના કેન્સરો 60 વર્ષથી મોટા ઉંમરના દર્દીઓમાં થતા હતા, પણ હવે જે લેન્ડસ્કેપ ચેન્જીસ આવ્યા છે એ પ્રમાણે નાના ઉંમરના, એટલે કે 30થી 40 વયની જે મહિલાઓ અને પુરુષો છે એની અંદર પણ જીઆઈ અને ફેફસાના કેન્સરો જોવા મળી રહ્યા છે. ગ્લોબોકોન 2022ના રિપોર્ટ્સ આપણે જોઈએ તો દર વર્ષે લગભગ 10 લાખ નવા કેન્સરના દર્દીઓ હોય છે. એમાંથી લગભગ 30થી 35% દર્દીઓ નાની ઉંમરના હોય છે. એટલે આ એક બહુ ચિંતાજનક વિષય છે કે જ્યાં આપણે 30, 35, 40 વર્ષના દર્દીઓ, સ્ત્રી પુરુષ અને કદાચ એવા દર્દીઓ કે જેમને કોઈ ફેમિલી હિસ્ટ્રી નથી, કોઈ સ્મોકિંગની હિસ્ટ્રી નથી, કદાચ કોઈ એવું ડાયરેક્ટ કોઝ આપણે કનેક્ટ કરી શકીએ કેન્સર જોડે એવું નથી ને એમને પણ કેન્સર થાય છે. એટલે આ એક ખૂબ જ ગંભીર વિષય છે.
ઓકે, ડૉક્ટર તનય, આપને એ પૂછવું છે કે બ્રેસ્ટનું સ્વપરીક્ષણ એ કેવી રીતે કરવાનું હોય છે, એ ડિસ્ટન્સ, એ ડ્યુરેશન કેટલું હોવું જોઈએ અને યોગ્ય રીતે ઇફ ડૉક્ટરને કન્સલ્ટ કરવાનું છે તો કેટલા ટાઈમ ડ્યુરેશનમાં એ કરવું જોઈએ?
સો બ્રેસ્ટનું સ્વપરીક્ષણ એટલે બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન, એ પણ સ્ક્રીનિંગનો જ એક ભાગ છે. એ તમે એક વખત જો હોસ્પિટલમાં આવો તો અમારા જે નર્સિંગ સ્ટાફ હોય એ સ્વપરીક્ષણ શીખવાડતા હોય છે, જે આપણા હાથની હથેળીના આ જે પોર્શન છે એનાથી બ્રેસ્ટને સર્ક્યુલર મોશનમાં ફીલ કરવાની હોય છે. સો જો પોસ્ટ મેનોપોઝલ ફિમેલ હોય તો એને મહિનાની કોઈ પણ એક નિયત તારીખે દર મહિને એક વખત બ્રેસ્ટનું સેલ્ફ એક્ઝામિનેશન કરવું જોઈએ. અને જો કોઈ પ્રી મેનોપોઝલ ફિમેલ હોય તો માસિક સ્ત્રાવ બંધ થયાના અઠવાડિયા 10 દિવસ પછી દરેક સાયકલ દરમિયાન બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન કરવું જોઈએ. એ સિવાય જે ક્લિનિશિયન પાસે આપણે બ્રેસ્ટનું એક્ઝામિનેશન કરાવવાનું હોય તે જે દર વખતે દર વર્ષે એકવાર મેમોગ્રાફી કરાવવા માટે જવાનું થાય સ્ક્રીનિંગના ભાગરૂપે, એ વખતે ત્યાં જે તે હોસ્પિટલમાં જે ક્લિનિશિયન હોય કે જે કેન્સરના સ્પેશિયાલિસ્ટ હોય એમની જોડે એક વખત ક્લિનિકલ બ્રેસ્ટ એક્ઝામિનેશન પણ કરાવવું જોઈએ.
અચ્છા, ઓકે. ડૉક્ટર દેવેન્દ્ર, આપણી પાસેથી એ જાણવું છે, આપણે અવેરનેસ માટે જોડાયા છીએ, ચર્ચા કરી રહ્યા છીએ, તો સ્ક્રીનિંગ કેટલા ટાઈમમાં કરાવવાનું હોય છે, રેગ્યુલર સ્ક્રીનિંગ કેટલી વાર કરાવવું જોઈએ અને આ સાથે અર્લી ડિટેક્શન કેટલું રોલ પ્લે કરી રહ્યું છે?
જ્યારે આપણે સ્ક્રીનિંગની વાત કરીએ તો સાયન્સમાં લગભગ 5થી 6 એવા કેન્સરો છે જ્યાં સ્ક્રીનિંગની વાત કરી. ડૉક્ટર તનયે કીધું એ પ્રમાણે બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ ખૂબ જ જરૂરી છે મહિલાઓમાં. એ સિવાય મહિલાઓમાં ગર્ભાશયના સ્ક્રીનિંગ માટે પેપ્સમિયર પણ ખૂબ જરૂરી છે, જે દર 3થી 5 વર્ષે કરાવવું જોઈએ. અને એ સિવાય આપણે ફેફસાનું કેન્સર, ફેફસાના કેન્સરનું સ્ક્રીનિંગ 50થી 80 વર્ષના વયના દરેક સ્ત્રી પુરુષોએ અને એવા સ્પેશિયલિસ્ટ દર્દીઓ કે જેણે સ્મોકિંગની હિસ્ટ્રી છે, જે 15-20 વર્ષથી સ્મોકિંગ કરી રહ્યા છે, એવા લોકોએ તો ચોક્કસથી લંગ કેન્સર સ્ક્રીનિંગ કરાવવું જોઈએ, જેની અંદર લો ડોઝ સીટી સ્કેન, એટલે કે બહુ ઓછી માત્રામાં ડોઝ આપીને સીટી સ્કેનની કટ્સ લેવામાં આવે અને ફેફસાનું નિરીક્ષણ કરવામાં આવે. અને એના સાયન્સે હવે પ્રૂવ કરી દીધું છે કે લો ડોઝ સીટી સ્કેન દ્વારા જો આપણે ફેફસાના કેન્સરનું સ્ક્રીનિંગ કરીએ તો અર્લી સ્ટેજમાં કેન્સર પકડાવાની સંભાવના અને કેન્સર થકી દર્દીનું મૃત્યુ થાય એનું રિસ્ક ઓછું થાય, એ બંને વસ્તુ આપણને બેનિફિટ મળી રહ્યા છે. અપાર્ટ ફ્રોમ લંગ કેન્સર, આપણે કોલોરેક્ટલ કેન્સરની વાત કરીએ તો એની અંદર પણ કોલોનોસ્કોપી એટલે કે મોટા આંતરડાની દૂરબીનથી તપાસ એ ખૂબ જ પ્રચલિત સાધન છે, જેનાથી આપણે કોલોરેક્ટલ કેન્સર સ્ક્રીનિંગ કરવું જોઈએ. એના માટે વય મર્યાદા અમુક કન્ટ્રીઝમાં 50 યર્સ છે, અમુક કન્ટ્રીઝમાં 45 યર્સ છે, પણ આપણી કન્ટ્રીમાં હું કહીશ કે 50 વર્ષથી મોટી ઉંમરના પુરુષો સ્ત્રીઓએ કોલોનોસ્કોપી દર 5થી 10 વર્ષે એક વખત કરાવવી જોઈએ. પહેલી 50 વર્ષે અને પછી according to the report either 5 વર્ષે ઓર 10 વર્ષે એને રિપીટ કરવી જોઈએ.
ઓકે, એટલે અર્લી ડિટેક્શન કરવું ખૂબ જ જરૂરી છે. ડૉક્ટર તનય, આપને એ પૂછવું છે કે બ્રેસ્ટ કેન્સર એક પરસેપ્શન પણ સેટ થયેલી છે કે એ ઇનહેરન્ટ છે, એટલે કે વારસાગત હોઈ શકે છે, આને લઈ આપ થોડું ક્લિયર કરશો?
ખૂબ જ જરૂરી.
સો બ્રેસ્ટ કેન્સરમાં વારસાગત હોવાની શક્યતા લગભગ 8થી 10% જેવી છે.
એમાં મેઇનલી જો આપણા ફર્સ્ટ અને second degree relative, first degree relative એટલે કે પોતાના મધર કે સિસ્ટર અથવા તો ડોટર, એ આપણા ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ કહેવાય. એ સિવાય સેકન્ડ ડિગ્રી મેટર્નલ રિલેટિવ એટલે કે મધરની સાઈડ ઉપરથી મામા માસીના કોઈ કઝિન થ્રુ જો આવું બ્રેસ્ટ કેન્સર, ઓવેરિયન કેન્સર કે ખાસ પ્રકારના કોલોનિક કેન્સરની જો હિસ્ટ્રી હોય તો એવા કેસીસમાં અમે જીનેટિક કાઉન્સેલિંગ અને જરૂર પડે તો એક simple blood investigation base genetic testing કરાવડાવતા હોઈએ છીએ. સો આજના જમાનામાં લગભગ 10એક% કેસીસમાં જીનેટિક બેઝિસ એટલે કે ડીએનએ લેવલ પર કંઈક મ્યુટેશન હોય, જીનેટિક મ્યુટેશન, એના કારણે બ્રેસ્ટ કેન્સર થવાની શક્યતાઓ રહેલી છે.
અચ્છા, ઓકે. ડૉક્ટર દેવેન્દ્ર, આપને એ પૂછવું છે કે અત્યારે 21st century એટલે કે એઆઈ યુગમાં આપણે આવી ગયા છીએ અને હવે મેડિકલ ક્ષેત્રે પણ એટલો જ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવા નવા સાધનો આવી રહ્યા છે, ઇન્સ્ટ્રુમેન્ટ અને આ સાથે ટેકનોલોજી, બંનેનું એડવાન્સમેન્ટ થઈ રહ્યું છે. HCG આસ્થા કેન્સર સેન્ટર હોસ્પિટલમાં કેટલું એડવાન્સમેન્ટ છે ટેકનોલોજી સાથે એ પણ જણાવશો અને અત્યારે રોબોટિક સર્જરીનો કન્સેપ્ટ પણ એટલો જ ઇમર્જિંગ છે એ વિશે.
જ્યારે પણ આપણે કેન્સરની વાત કરીએ તો કેન્સરને ટ્રીટ કરવા માટે ત્રણ મુખ્ય સારવારો: ઓપરેશન, કીમોથેરાપી અને રેડિયેશન. અને I'll be very happy to tell you કે છેલ્લા 10 વર્ષની અંદર આ ત્રણે ત્રણ પદ્ધતિઓમાં એટલા બધા સુધારા, એટલી બધી એડવાન્સમેન્ટ આવી છે કે જેના કારણે આ બધી સારવારો ખૂબ જ સેફ થઈ ગઈ છે. જ્યારે આપણે ઓપરેશનની વાત કરીએ તો એક જમાનામાં જ્યાં મોટા મોટા કટ મૂકીને પેટના કે ફેફસાના ઓપરેશનો થતા હતા, એના બદલે હવે કી હોલ એપ્રોચથી, એટલે કે 5 mm, 8 mmના નાના નાના હોલ કરીને આપણે એ ઓપરેશનો કરી શકીએ છીએ. અને રોબોટિક આસિસ્ટેડ સર્જરી, જે તમે કીધું, રોબોટિક આસિસ્ટેડ સર્જરી એ મને લાગે છે કે આખી સારવારની વ્યાખ્યા જ બદલી કાઢી છે. જ્યારે આપણે સર્જરીની વાત કરીએ તો આ બધા ખૂબ જ મોટા ઓપરેશનો, 5થી 8 કલાક ચાલનારા ઓપરેશનો છે. અને એમાં આજથી 10 વર્ષ પહેલાં એવું કહેવાતું હતું કે જાનના જોખમની અને ઓપરેશન પછી દર્દીની રિકવરી આવવા માટેની જે એક ટાઈમ ફ્રેમ અમે દર્દીને આપતા હતા એ ખૂબ જ અલગ હતી અને એ એવી હતી કે જેના કારણે દર્દીઓમાં પણ ખાસો ભય રહેતો હતો એ સારવારને એક્સેપ્ટ કરવામાં. પણ હવે with the advent of robotic assisted surgery, surgery ખૂબ જ સેફ થઈ ગઈ છે. અને જ્યારે અમે રોબોટિક આસિસ્ટેડ સર્જરી કરીએ છીએ તો એટલું બધું પ્રિસિઝન, વિઝન અને રીચ અમારું વધી જાય છે ડ્યુરિંગ સર્જરી. એના કારણે જે ઓન્કોલોજીકલ સેફ્ટી અને પેશન્ટના સર્જિકલ આઉટકમ, એટલે કે ઓપરેશન પછીની દર્દીની રિકવરી એટલી બધી સ્મૂથ છે કે દર્દી એઝ અર્લી એઝ 3થી 5 દિવસમાં હોસ્પિટલમાંથી રજા લઈ લે છે અને 15થી 20 દિવસમાં એ એમના ઓપરેશન પહેલાંની જે પરિસ્થિતિ હતી, જે કામકાજ કરતા હતા, એ બધા કામકાજ કરતા થઈ ગયા. અને એનો બીજો એક બહુ મોટો એડવાન્ટેજ અમને એ મળે છે કે કેન્સરના દર્દીઓ, કે જેમાં ઘણા બધા દર્દીઓને ઓપરેશન પછી પાછળ અમુક સારવાર લેવાની જરૂર છે, એ દર્દીઓ સાચા સમયે એમની પાછળની સારવાર પણ ચાલુ કરી શકે છે.
ઓકે, ડૉક્ટર તનય, આપને એ પૂછવું છે, મહિલા સેન્ટ્રિક અપ્રોચ સાથે આ ક્વેશ્ચન છે કે શું જીવનશૈલીમાં ફેરફાર એટલે કે લાઇફસ્ટાઇલમાં એવા ફેરફારો લાઇક ફૂડ હેબિટ્સ છે અથવા તો એક્સરસાઇઝ, આ બંને કરવાથી બ્રેસ્ટ કેન્સરનું જોખમ ઘટી શકે ખરા?
જરૂર. બ્રેસ્ટ કેન્સરમાં રિસ્ક ફેક્ટર જો આપણે ગણવા જઈએ ને, તો અમુક મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર હોય, અમુક નોન મોડિફાયેબલ હોય. તો જે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર છે કે જેનો કંટ્રોલ આપણા હાથમાં છે, એમાંનું એક હેલ્ધી લાઇફસ્ટાઇલ છે. હેલ્ધી લાઇફસ્ટાઇલ એટલે ખાલી રેગ્યુલર કસરત કરવી એ જ ન ગણવું જોઈએ. સમયસર મેરેજ થવા, 30 વર્ષની વય પહેલાં પહેલું બાળક રહેવું, બાળકને બ્રેસ્ટ ફીડિંગ કરાવડાવવું, કમસે કમ 1થી 1.5 વર્ષ સુધી બ્રેસ્ટ ફીડિંગ કરાવવું, આ બધી હેલ્ધી લાઇફસ્ટાઇલ ફોલો કરીએ. એ સાથે સાથે આપણે આપણા રોજિંદા જીવનમાં પ્રોપર કસરત કરીએ, ઓબેસિટી અવોઇડ કરીએ, આલ્કોહોલનું વ્યસન ન રાખીએ, તો એ બધા મોડિફાયેબલ જે રિસ્ક ફેક્ટર્સ છે એને જો આપણે કંટ્રોલ કરી શકીએ તો આ બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ ઘણા ખરા અંશે આપણે ઓછું કરી શકીએ.
અચ્છા, ઓકે. ડૉક્ટર દેવેન્દ્ર, આપે જેવી રીતે પહેલા આન્સરમાં પણ વાત કરી કે 21st સેન્ચુરીમાં એડવાન્સમેન્ટ રોબોટિક સર્જરી પણ આવી ગઈ છે, પણ એ કેટલી પ્રિસાઇઝ છે, કેટલું એનું રિઝલ્ટ 100% મળી રહ્યું છે, કેટલા પર્સન્ટ તેનું રિઝલ્ટ સારું મળી રહ્યું છે, પેશન્ટને કેટલું હેલ્પફુલ છે અને કયા કયા ચેન્જીસ આ ટેકનોલોજીના આવવાથી થયા છે?
ખૂબ સારી વાત કરી તમે. જ્યારે આપણે રોબોટિક આસિસ્ટેડ સર્જરીની વાત કરીએ છીએ તો પેશન્ટને શું ફાયદાઓ થાય છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. જ્યારે પણ અમે મોટા ઓપરેશનની વાત કરીએ, જેમ કે ફેફસાના ઓપરેશન કે કોલોરેક્ટલ કે અન્નળીના ઓપરેશન, તો જ્યારે એમાં અમે પહેલાં કન્વેન્શનલ ટ્રીટમેન્ટ કરતા હતા, તો એ કન્વેન્શનલ ટ્રીટમેન્ટ પછી હું તમને એક સિમ્પલ સ્ટેટિસ્ટિક શેર કરું તો અન્નળીના કેન્સરમાં મોર્ટાલિટી એટલે કે પેરી ઓપરેટિવ ઓપરેશન દરમિયાન અથવા ઓપરેશન પછી 30 દિવસમાં દર્દી મૃત્યુ પામે એની સંભાવના જ્યારે અમે અભ્યાસ કરતા હતા ત્યારે 20થી 30% હતું, જે ધીમે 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 અત્યારે લેસ ધેન 2% થઈ ગયું છે. એટલે કે જે જોખમ હતું એ આપણે 10 ગણું ઓછું કરી કાઢ્યું છે. અને જ્યારે આપણે જોખમ ઓછું કરવાની વાત કરીએ તો તરત જ પેરેલલ વાત થાય કે આપણે ક્વોલિટી ઓફ ટ્રીટમેન્ટ કેવી રીતના ઇમ્પ્રૂવ કરી શકીએ. તો રોબોટિક આસિસ્ટેડ સર્જરીમાં ઓન્કોલોજીકલી જ્યારે પણ ઓપરેશન કરીએ ત્યારે અમારો નિયમ એવો હોય કે 100% રોગને શરીરમાંથી બહાર લઈ લેવું ઓપરેશન કરીને. અને જ્યારે અમે 100% રોગને બહાર કરી કાઢીએ શરીરમાંથી તો એને R0 રિસેક્શન કહેવાય સાયન્સની ટર્મમાં. એ R0 રિસેક્શનના રેટ જે પહેલાં 70થી 90%ની વચ્ચે હતા એ હવે લગભગ દરેકે દરેક પદ્ધતિ અને ઓપરેશનમાં રોબોટિકની મદદ લઈએ, મિનિમલ એક્સેસ સર્જરીની મદદ લઈએ ત્યારે 95% પ્લસ થઈ ગયા છે. એટલે કે આપણે ઓપરેશનમાં દર્દીને ખૂબ બંને રીતે મદદ કરીએ છીએ, સારું ઓપરેશન પણ કરી રહ્યા છે અને બહુ સેફલી ઓપરેશન પણ આપણે પૂરું કરી રહ્યા છે, જેના કારણે દર્દીઓની પાછળની સારવાર અને ઇવેન્ચ્યુઅલી એમની ક્વોલિટી ઓફ લાઈફ. જ્યારે આપણે કેન્સરના ઓપરેશનોની વાત કરીએ તો એ જાણવું ખૂબ જ જરૂરી છે કે દર્દી ઓપરેશન પહેલાં જે જે એક્ટિવિટીઝ કરતા હતા, જે એમની ક્વોલિટી ઓફ લાઈફ હતી, એ આપણે શું રિસ્ટોર કરી શક્યા કે ના કરી શક્યા. તો રોબોટિક આસિસ્ટેડ સર્જરી જ્યારે અમે દર્દીને ઓફર કરીએ છીએ તો એઝ અ ડૉક્ટર અમને પોતાને કોન્ફિડન્સ છે કે આજે દર્દી જે પણ કામ કરતો હતો એ દરેકે દરેક વસ્તુ ખૂબ સારી રીતના ઓપરેશન પછી પણ કરી શકશે. હું તમને બહુ સિમ્પલ એક્ઝામ્પલ તમારી ફિલ્ડને લગતું આપું કે તમે એક ન્યૂઝ એન્કર છો, તમારા માટે બોલવું ખૂબ જ જરૂરી વસ્તુ છે. કોઈ પણ એવી ટ્રીટમેન્ટ જેના કારણે તમારી બોલવાની ક્ષમતા ઓછી થાય, તમારો અવાજ બદલાય, તો it will be occupational hazard for you. હવે જ્યારે રોબોટિક આસિસ્ટેડ સર્જરી અમે કરીએ છીએ તો એના કારણે આ બધી જે નવ ચેતાતંતુઓને પ્રિઝર્વ કરવાની એ બધી જે અમારી સ્ટ્રેન્થ છે એ ખૂબ વધી જાય છે.
ઓકે, એટલે ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ જે પણ થઈ રહ્યા છે એ રિઝલ્ટ ઓરિએન્ટેડ છે. સપોઝ કોઈ બી પેશન્ટ જાય છે તો એ રિઝલ્ટ ઓરિએન્ટેડ એ જ કન્સેપ્ટ સાથે જતું હોય છે, એ પરસેપ્શન સાથે જતું હોય છે કે અમારું જે તે વ્યક્તિ કે જે સારવાર લઈ રહ્યું છે ત્યારે ખૂબ જ ઝડપથી એ સાજા થઈ જાય. ડૉક્ટર તનય, આપને એ પૂછવું છે કે બ્રેસ્ટ કેન્સરની સર્જરી અને ટ્રીટમેન્ટમાં કેવા સુધારાઓ અને ડેવલપમેન્ટ આવી રહ્યા છે?
જરૂરથી જણાવું. બ્રેસ્ટ કેન્સરની સર્જિકલ ટ્રીટમેન્ટ આજથી લગભગ 150 વર્ષ પહેલાંથી ચાલુ થઈ હતી. પહેલાં જે સર્જરી થતી હતી એ ખૂબ જ મોર્બિડ સર્જરી, એટલે કે જેની અંદર આખું બ્રેસ્ટ, છાતીના સ્નાયુઓ, બગલના લિમ્ફ નોડ્સ બધું કાઢી નાખવામાં આવતું હતું. સો આ એક બહુ મ્યુટિલેટિંગ સર્જરી હતી, એટલે પેશન્ટ પર એની ફંક્શનલ તેમજ સાયકોલોજીકલ ઇફેક્ટ બહુ થતી હતી. ધીમે ધીમે સર્જરીમાં એડવાન્સમેન્ટ થતા ગયા. જેમ જેમ આપણી સમજ આ રોગ વિશે વધતી ગઈ અને જેમ જેમ આપણે એને મોલેક્યુલર લેવલ પર સમજતા ગયા, પછી ખબર પડી કે આટલી રેડિકલ સર્જરી કરવાની જરૂર નથી. સો આપણે એક મોડિફાઈડ રેડિકલ પ્રોસિજર પર આવ્યા કે જેની અંદર આપણે ખાલી બ્રેસ્ટ અને બગલના લિમ્ફ નોડ કાઢતા થયા અને છાતીના સ્નાયુઓ અને બીજી જે ચેતાતંતુઓ હોય એને આપણે બચાવતા થયા. છેલ્લા લગભગ 25થી 30 વર્ષથી આપણે દરેક બ્રેસ્ટ કેન્સરના દર્દીમાં આખું સ્તન કાઢવાની પણ સલાહ આપતા નથી. લગભગ આજની ડેટમાં હું એવું કહીશ કે 50થી 55% દર્દીઓ એવા હોય કે જેમની સર્જરીના ભાગરૂપે આખું સ્તન કાઢવાની જરૂર નથી પડતી. જે ગાંઠ હોય એ ગાંઠને અમે એક નોર્મલ અડધાથી 1 સેન્ટીમીટરના માર્જિન સાથે કાઢી લેતા હોઈએ છીએ. ચાલુ સર્જરી દરમિયાન ફ્રોઝન સેક્શન, એટલે જેને સાદા શબ્દોમાં લાઈવ બાયોપ્સી પણ કહી શકાય, એ કરીને અમે એટલું એન્શ્યોર પણ કરી લેતા હોઈએ છીએ કે અમે જ્યાંથી કટ કર્યું છે એ માર્જિન પર કોઈ રોગનો કણ માઇક્રોસ્કોપિક ફોર્મમાં પણ રહી જતો નથી. બીજા શબ્દોમાં આપણે બ્રેસ્ટ કન્ઝર્વેશન જે પ્રોસિજર કરીએ છીએ એની સેફટી અમે આજના દિવસે ઓન ટેબલ એન્શ્યોર કરી શકીએ છીએ. એ સિવાય ઓન્કોપ્લાસ્ટી એક નવી ટેકનિક છે કે જેમાં મોટા ટ્યુમર્સ હોય એમાં પણ આપણે બ્રેસ્ટ કન્ઝર્વેશન સર્જરી બહુ સારી રીતે કરી શકીએ છીએ અને એક સારું ઓન્કોલોજીકલ તેમજ કોસ્મેટિક આઉટકમ પેશન્ટને આપી શકીએ છીએ, જેથી કરીને પેશન્ટની ફંક્શનલ અને સાયકોલોજીકલ જે ડ્રાઈવ છે એ જળવાઈ રહે.
ઓકે, ડૉક્ટર દેવેન્દ્ર, હવે આપને એ પૂછવું છે કે ફેફસાનું કેન્સર હોય કે પછી જીઆઈ કેન્સર, આમાં આનું જોખમ ઘટાડવા માટે આપની તરફથી ટિપ્સ શું છે?
આ કેન્સરો આપણે જો આપણા જીવનશૈલીમાં અમુક ફેરફારો કરીએ તો ચોક્કસથી એનું પ્રમાણ આપણે ઓછું કરી શકીએ છીએ. અને એના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ ટીપ હું દરેક શ્રોતાગણોને આપીશ કે આપણી લાઈફસ્ટાઈલમાં એવા મોડિફિકેશન કરવા કે જે આપણને વધારે હેલ્ધી લાઈફસ્ટાઈલ એડેપ્ટ કરવા પર એ કરે. જેમ કે એક્સરસાઇઝનું જીવનમાં વલણ કરી કાઢવું, ખોરાકમાં એવા ચેન્જીસ કરવા જેથી કરીને આપણે ગ્લુકોઝનું કન્ઝમ્પશન ઓછું થાય, પ્રોટીનયુક્ત ખોરાક આપણે વધારી શકીએ અને at the same time antioxidants જેવા કે ગ્રીન લીફી વેજીટેબલ્સ છે કે ફ્રૂટ્સ છે, એ બધાનો ખોરાકમાં આપણે સમાવેશ કરીએ તો ચોક્કસથી આપણે ઓવરઓલ બોડીમાં ઘણા બધા રોગ ઇન્ક્લુડિંગ કેન્સર આપણે ઓછા કરી શકીએ છીએ. એ સિવાય જે આપણે વાત કરી કે સાચા સમયે આપણે સ્ક્રીનિંગ, અને સ્ક્રીનિંગ એટલે એનો મતલબ એ નથી કે હોસ્પિટલ જઈને સ્ક્રીનિંગ કરવું, પણ આપણે અવેર થવાનું કે કઈ કઈ રોગોના અમુક ચિહ્નો છે એને આપણે જાણી રાખીએ અને આપણા શરીરમાં જો કોઈ પણ એવા ફેરફાર થાય તો વહેલામાં વહેલી તકે આપણે ડૉક્ટરનો સંપર્ક કરીએ. તો જો આ બે વસ્તુઓને આપણે આપણી લાઈફસ્ટાઈલમાં આપણે વણી શકીએ તો ચોક્કસથી આપણે રોગોને થતાં પણ અટકાવી શકીએ અને જો ક્યાંક કંઈક રોગ થવાનો હોય તો એને વહેલી તકે આપણે પકડી પણ શકીએ.
એક્ઝેક્ટલી, એટલે એટલું જ ધ્યાન રાખવું પણ લોકોએ અત્યારે જરૂરી બની ગયું છે. લાઇફસ્ટાઇલમાં ચેન્જીસ પણ મેન્ડેટરી બની ગયા છે. ડૉક્ટર તનય, આપને એ પૂછવું છે કે બ્રેસ્ટ કન્ઝર્વિંગ સર્જરી, આ સર્જરીના કેટલા ફેરફારો થયા છે, મતલબ એનાથી કેટલા ચેન્જીસ આવ્યા છે, કેટલું ઇઝીલી પેશન્ટને રિકવરી મળી રહી છે?
સો બ્રેસ્ટ કન્ઝર્વેશન સર્જરી, જેમાં અમે એક નાના ઇન્સિઝનમાં જે ગાંઠ છે કેન્સરની, એ ગાંઠ અને એની ફરતેથી નોર્મલ ટિશ્યુ ક્લિયરન્સ કરતા હોઈએ છીએ અને બીજો એક એકદમ નાનો ઇન્સિઝન એક્ઝિલાની અંદર આર્મપીટમાં મૂકીને જે બગલના લિમ્ફ નોડ્સ હોય એની સર્જરી કરતા હોઈએ છીએ. સો આ સર્જરી લગભગ 1.5થી 2 કલાક ચાલનારી પ્રોસિજર છે. સર્જરીના દિવસે જ, સર્જરીના લગભગ 4થી 5 કલાક પછી અમે પેશન્ટને હરતા ફરતા અને ખાવા પીવાનું પણ શરૂ કરાવી દેતા હોઈએ છીએ. 24 કલાક પછી 90% દર્દીને આપણે ડિસ્ચાર્જ કરી શકીએ છીએ. બીજા દિવસથી તેઓ એમનું તમામ રૂટીન ફોલો કરી શકે છે. પેશન્ટ કોઈના ઉપર પણ ડિપેન્ડન્ટ રહેતા નથી. ટુ the extent કે જો પેશન્ટને ઘરે જઈને રસોઈ પણ કરવી હોય તો 24 કલાક પછી પેશન્ટ તમામ પોતાના બધા જ કામકાજ છે એ જાતે કરી શકે અને એમને ફોલોઅપમાં પણ અઠવાડિયા અને 2 અઠવાડિયે એક વખત અમે બોલાવતા હોઈએ છીએ.
ઓકે, ડૉક્ટર દેવેન્દ્ર, આપને એ પૂછવું છે કે કેન્સરના પરિણામોમાં સુધાર લાવવા માટે અથવા તો બચવા માટે અથવા તો થાય છે તો કયા પ્રિકોશન્સ રાખવા જોઈએ, એ ટિપ્સ આપની સાઈડથી.
જ્યારે પણ આપણે પ્રિકોશનરી મેઝર્સની વાત કરીએ છીએ તો apart from dietary lifestyle modifications, હું ચોક્કસથી એવું કહીશ કે there are certain things કે જે આપણે અવોઇડ કરવી જોઈએ. સ્મોકિંગ, આપણે જે વાત કરી કે કેન્સર થવા માટેનું મુખ્ય કારણ, એ આપણે અવોઇડ કરવું જોઈએ. અને અપાર્ટ ફ્રોમ સ્મોકિંગ, આજે હું વાત કરીશ second hand smoking. Second hand smoking એટલે કે પેસિવ સ્મોકિંગ, જ્યાં કોઈ બીજું સ્મોક કરી રહ્યું છે અને એ તમને એક્સપોઝ કરી રહ્યા છે, એ પણ ખૂબ મોટું રિસ્ક છે. તમને જાણીને આશ્ચર્ય થશે, લગભગ 3થી 5% લંગ કેન્સરના દર્દીઓ સેકન્ડ હેન્ડ સ્મોકિંગનો શિકાર થયેલા છે. અને આપણને લાગે કે સેકન્ડ હેન્ડ સ્મોકિંગ એટલે કોઈ સ્મોકિંગ કરતું હોય એની બાજુમાં જઈને આપણે નહીં બેસવાનું, એ એટલું સિમ્પલ નથી. હું તમને બહુ સિમ્પલ એક્ઝામ્પલ આપીશ કે જ્યારે પણ આપણે સ્મોકિંગ કરીએ છીએ અને આપણે ઇન્ડોર સ્મોકિંગ કરીએ છીએ, તો એવી પરિસ્થિતિમાં એ જે સ્મોકમાંથી પાર્ટિકલ્સ રિલીઝ થાય છે, કેમિકલ્સ રિલીઝ થાય છે, એ આજુબાજુની સરફેસીસ, જેમ કે કર્ટન્સ છે, સોફા છે, ખાવાનું પ્રોડક્ટ્સ છે, એના પર ક્લિંગ થાય છે અને અલ્ટિમેટલી જ્યારે પણ આજુબાજુના વ્યક્તિઓ એ વસ્તુઓની કોન્ટેક્ટમાં આવે છે કે એ ખોરાકને ગ્રહણ કરે છે, તો અગેન એ લોકો પણ એક્સપોઝ થાય છે એ બધા કેમિકલ્સને. એટલે અને જ્યારે નાનપણથી આ બધી વસ્તુઓ તમે એક્સપોઝર આવે, જેમ કે જેના ઘરમાં નાના બાળકો હોય અને એ લોકો સ્મોકિંગ કરતા હોય, તો એ બાળકોમાં પણ રિસ્ક ખૂબ વધી જાય છે. એટલે આ બધા મોડિફિકેશન્સ આપણે સમાજમાં લાવવા ખૂબ જરૂરી છે. સમાજને જાગૃત કરવાની જરૂર છે કે smoking in any form is extremely dangerous અને જો આપણે એ જગ્યાએ આપણે બ્રેક લગાડી શકીશું તો ચોક્કસથી ઘણા બધા રોગોને આપણે જડમૂળમાંથી આપણે
જડમૂળમાંથી તેમાં બદલાવ આવી શકે.
હટાવી શકીશું.
સો એક્ઝેક્ટલી ડોક્ટર તનય, લાસ્ટ આપને એક ક્વેશ્ચન, થોડો શોર્ટમાં આપ આન્સર આપશો, સમયનો અભાવ છે એના કારણે. મહિલાઓમાં થતા કેન્સરમાં બચવા માટે આપના તરફથી ટિપ્સ.
સો એક જ મેસેજ આપવા માગું છું, જે દેવેન્દ્રભાઈએ પણ કીધું હતું, બહુ કોમન કેન્સર છે મહિલાઓમાં થનારું બ્રેસ્ટ અને ગર્ભાશયના મુખનું કેન્સર. એટલે સ્ક્રીનિંગમાં મેક્સિમમ પાર્ટિસિપેટ કરવું, કોઈ પણ લક્ષણને અવગણવું નહીં, તુરંત જ યોગ્ય ડૉક્ટરનો સંપર્ક કરવો અને વર્ષે એક વખત મેમોગ્રાફી જરૂર કરાવવી.
ઓકે, તો બંને ડૉક્ટર HCG Aastha cancer centre હોસ્પિટલના આપણી સાથે જોડાયા હતા અને આપે જે સજેશન્સ આપ્યા છે, પર્ટિક્યુલરલી આ અવેરનેસ ડે પણ છે, તો આપના સજેશન્સ આપ્યા અને જોડાયા એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો આવી જ રીતે કેન્સરની સામે આપણે લડવાનું છે, હિંમતથી તેનો સામનો કરવાનો છે, ડરવાનું નથી અને આ જ અવેરનેસના અલગ અલગ કેમ્પેન્સ અમે લઈને આવતા રહીશું. આપ જોડાયેલા રહો gujarat first સાથે.